પશ્ચિમ કચ્છ જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં શિકાર કરવાના ઈરાદે ગેરકાયદેસર અગ્નિ શસ્ત્ર સાથે પકડાયેલ આરોપીઓને રૂબરૂ બોલાવી ચેક કરતી એસઓજી પશ્ચિમ કચ્છ પોલીસ મહાનિર્દેશક શ્રી અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર નવાય હાલમાં રાજ્યમાં ગેરકાયદેસર શિકાર કરવાની પ્રવૃત્તિ પર અંકુશ લાવવા સૂચના આપેલ હોય જે અનવ્ય શ્રી ચિરાગ કોરડિયા સાહેબ પોલીસ મહાનિરીક્ષક શ્રી શ્રદી રેન્જ બુટ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજના હોય પશ્ચિમ કચ્છ જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં શિકાર કરવાના ઈરાદે ગેરકાયદેસર અગ્નિ શસ્ત્ર સાથે પકડાયેલ આરોપીઓ ઉપર વોચ રાખી તેમના હાલની પ્રવૃત્તિ જાણવા આદેશ કરેલ જે અનવ્ય એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ગઢવીનાએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલ હોય જે નવી એસઓજીના કર્મચારીઓ છેલ્લા પાંચ વર્ષમાં ઉપલબ્ધ પ્રવૃત્તિ સંકળાયેલ કુલ 30 આરોપીઓને હાલની પ્રવૃત્તિ અંગે માહિતી મેળવી તથા તેઓનો સંપર્ક કરી આજરો તાગડી 2 બાર 2025 ના રોજ એસઓજી કચેરી ખાતે હાજર રખાવેલ હાજર રહેલ તમામ ઇસમોનો એસઓજીના અધિકારી કર્મચારીઓ દ્વારા તેમના હાલની પ્રવૃત્તિથી વાકેફ થઈ આવા ગુના હવે ન આચરવા જરૂરી માર્ગદર્શન આપેલ તેમજ આપણા ગ્રામ્ય વિસ્તારમાં આવી કોઈ પ્રવૃત્તિ કરતા ઇસમો ધ્યાને આવે એસઓજી ભૂત તથા નજીકના પોલીસ સ્ટેશનને તાત્કાલિક જાણ કરવા સમજ કરવામાં આવેલ